નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ આવા નવા તાજા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો. આજના સૌથી પહેલાં સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી, આટલા વિસ્તારોમાં આભ ફાટશે. જામનગરમાં વીજળી પડતા ત્રણના મોત, ખેડૂતો માટે મોટી જાહેરાત. હવે લાઇટ બિલ ઓછું આવશે, છેતરાશો નહીં, જાણી લેજો. ટીવી ચેનલો સસ્તી આનંદો. મેન્ટેનન્સના બહાને રેશન કાર્ડ ધારકોને કરાતી હેરાનગતિ. રેલવે ટિકિટ બાળકો માટે નવો નિયમ. ખેડૂતોને 2000 હપ્તા માટે કામ ફરજિયાત. બજેટ પહેલાં જ મોદી સરકારની મુશ્કેલી વધી. પેટ્રોલ સસ્તું, મોદી જાહેરાત. આંગણવાડી આંદોલન. અંબાલાલ પટેલની નવી આગાહી. રાજ્યમાં વરસાદની સ્થિતિ હવે હવામાન જાણકાર અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે અલનીનોના અસરથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડવાની સંભાવના છે. 17થી 24 તારીખ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી શકે છે, જેના કારણે નદી નાળા છલકાઈ જશે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જણાવ્યું છે કે ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને સ્ટ્રીસર ઝોન સક્રિય થતાં અતિભારે વરસાદની આગાહી છે. 2 દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આટલા વિસ્તારોમાં આભ ફાટી નીકળશે. ઉપરાંત રાજ્યમાં 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આણંદ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, તાપી, જૂનાગઢ, અમરેલી આગાહી છે. જ્યારે બનાસકાંઠામાં, સાબરકાંઠામાં, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. જણાવી દઈએ કે આજે કેબિનેટની બેઠકમાં મળવાની છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ અને તે અંગે તૈયારીઓ માટે સમીક્ષા કરવામાં આવશે. ત્યાર પછીના સૌથી મહત્વના સમાચાર જાણીએ તો જામનગરમાં વીજળી પડતા ત્રણના મોત. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ગત મેઘરાજાએ સટાસટી બોલાવી હતી. જામનગરમાં વીજળીનો કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો, તો બીજી બાજુ જામનગરમાં વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે મોટી જાહેરાત. સહકારિતા માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા ખેડૂતોને સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ પર મળે તે માટે કોઓપરેટિવ સંસ્થાઓના માધ્યમથી મકાઈની એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને તેમાંથી પેટ્રોલના મિશ્રણ માટે ઇથેનોલનું નિર્માણ કરવામાં આવશે. સાથે જ ભારત સરકારે નોફેડ અને કન્ઝ્યુમર કોઓપરેટિવ માધ્યમથી મુખ્ય ચાર દાળની પણ ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે.
હવે લાઇટ બિલ ઓછું આવશે. વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. જાન્યુઆરીથી માર્ચ 2024માં વસૂલાત થનાર કન્ઝ્યુમર સરચાર્જમાં 50 પૈસાનો ઘટાડો. ફ્યુલ સરચાર્જમાં હવે રૂપિયા 3.35 પ્રતિ યુનિટથી ઘટીને 2.85 પ્રતિ યુનિટ કરાયો. આ નિર્ણયથી રાજ્યના અંદાજે 1.70 કરોડથી ગ્રાહકોને જાન્યુઆરીથી માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે 1340 કરોડની બચત થશે. માસિક 100 યુનિટ વીજ વપરાશ કરનારાઓને 357 માસિક બચત થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસા ગેસના ભાવમાં ઘટતા નિર્ણય લેવામાં આવ્યો છે. છેતરાશો નહીં, જાણી લેજો. સોશિયલ મીડિયામાં એક દસ્તાવેજ થયો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી 500 રૂપિયાની નોટ અમાન્ય છે એવો લોકો મેસેજ વોટ્સએપ અને સોશિયલ મીડિયામાં ખૂબ જ ફોરવર્ડ થઈ રહ્યા છે. પી ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલા આ મેસેજ તદ્દન ખોટો છે. આ 500ની not December 2016થી ચલણમાં છે. જેની પાસે આ નોટો છે તેમણે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. ટીવી ચેનલો સસ્તી આનંદ. ટેલિકોમ રેગ્યુલેટરે ડીટીએચ અને કેબલ ટીવી યુઝર્સ માટે નેટવર્ક કેપેસિટીની મર્યાદાને નાબૂદ કરી છે. હવે યુઝર્સને ટીવી જોવા માટે વધારે પૈસા ખર્ચવા નહીં પડે. ટ્રાય અનુસાર સંશોધિત નિયમ જણાવે છે કે 200 ચેનલો માટે 130 રૂપિયા અને 200થી વધુ ચેનલો માટે 160 રૂપિયાનો એનસીઆર હવે હટાવી દેવામાં આવ્યો છે. આ સિવાય હવે પે ટીવી યુઝર્સને ડીટીએચ બુક કરાવતી વખતે 45% સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર કરી શકાય છે. અગાઉ તે માત્ર 15% સુધી હતો. મેન્ટેનન્સના બહાને રેશનકાર્ડ ધારકોને કરાતી હેરાનગતિ. પુરવઠા વિભાગનું સર્વર મેન્ટેનન્સના બહાને ગત 7મી જુલાઈ સુધી બંધ રાખવાની જાહેરાત કરી હતી, પરંતુ 9મી જુલાઈ સુધી સર્વર કાર્યરત થયું નથી, જેના લીધે પુરવઠા વિતરણની વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. મેન્ટેનન્સના બહાને રેશનકાર્ડ ધારકોને ધક્કે કઢાવી દેવાનો હોવાનો કાર્ડ ધારકોનો રોષ વ્યક્ત કરાયો છે. બીજી બાજુ ગોડાઉનમાં ટ્રકોની અંદર ભરેલો પુરવઠો સસ્તા અનાજની દુકાનો અને સંબંધિત રેશનકાર્ડ ધારકો સુધી પહોંચાડી શકાતો નથી. રેલવે ટિકિટ બાળકો માટે નવો નિયમ. રેલવેએ બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા. જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી 12 વર્ષની વચ્ચે હોય તો તમારે રેલવેમાંથી ટિકિટ ખરીદવી જરૂરી છે. જો તમને લાગે છે કે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો તમારે સીટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરાવવી પડશે. 1થી 4 વર્ષની વયના બાળકો માટે મફત મુસાફરી કરી શકે છે. ખેડૂતોને 2000ના હપ્તા માટે આ કામ ફરજિયાત. ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં રજીસ્ટર થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે હપ્તાના ચૂકવણા માટે લાભાર્થીઓની ચકાસણીની કાર્યવાહી આગામી 31મી જુલાઈ સુધી ચાલુ રહેશે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાથી બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી ઇનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાથી કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને અત્યાર સુધી ઈ કેવાયસી તથા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવાનું બાકી હોય તો તમામ લાભાર્થીઓએ તે સત્વરે પૂર્ણ કરવાનું રહેશે તેમ ખેતી નિયામક શ્રીની યાદીમાં જણાવવામાં આવ્યું છે. બજેટ પહેલાં જ મોદી સરકારની મુશ્કેલી વધી. કેન્દ્ર સરકારે 23મી જુલાઈએ સામાન્ય બજેટ રજૂ કરવાની છે, ત્યારે નીતિશ કુમારે ચંદ્રબાબુ નાયડુએ બજેટ પહેલાં જ સરકારનું નાક દબાવીને 4.80 લાખ કરોડ રૂપિયાની માંગ સાથેનું લિસ્ટ પકડાવી દીધું હોવાનું કહેવાય છે. મોદી સરકાર નીતિશની જેડીયુના 12 અને ચંદ્રબાબુની ટીડીપીના 16 સભ્યોના ટેકે પર ટકેલી છે. તેનો લાભ ઉઠાવીને બંને મોદી સરકાર સામે ધાર્યું કરવાની ફિરાકમાં છે. ચંદ્રબાબુ અને નીતિશ બંને પોતપોતાના રાજ્યો માટે વિશેષ આર્થિક પેકેજની માંગણી કરી રહ્યા છે. આંગણવાડી આંદોલન. રાજકોટ શહેર જિલ્લાના આશા વર્કરો સહિત રાજ્યભરની 1 લાખથી વધુ આંગણવાડી મહિલાઓ કાર્યકરોને ઓછું વેતન મળતું હોત અને તેમની પાસેથી કામ વધુ લેવામાં આવતું હોય, આજની આ કાળઝાળ મોંઘવારીમાં ઓછા વેતનના કારણે ઘરનું પૂરું ન થતું હોય તો પગાર વધારાની માંગણી સાથે હડતાલ પર ઉતરી છે. આશા વર્કરની બહેનો આજે બપોરે હોસ્પિટલ ચોકમાં ભેગી થશે અને રેલી સ્વરૂપે રાજમાર્ગો પર ફરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. પેટ્રોલ સસ્તું, મોટી જાહેરાત. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે આ વાતનો સંકેત આપ્યો છે. તેમણે કહ્યું કે કેન્દ્ર સરકારનો ઇરાદો હંમેશાથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે. હવે માત્ર એક જ નિર્ણય લેવામાં આવશે કે રાજ્યોના જીએસટી કાઉન્સિલમાં સંમત થાય અને પછી નક્કી કરે છે તેઓ કયા દરે તૈયાર છે. એકવાર નિર્ણય લેવામાં આવે તો અધિનિયમ લાગુ કરવામાં આવશે. જીએસટીના વ્યાપમાં આવતા બંને ઈંધણના ભાવ ખૂબ ઘટી જશે.